નમસ્કાર અને આભાર. નવસારીની પૂર્ણા નદીના સીધો દ્રશ્ય તમને લાઈવ બતાવીશ, કારણ કે આજે નયનરમ્ય દ્રશ્ય જે અહીં જામ્યા છે, જોઈ શકો છો. ને તમને ખ્યાલ હોય તો તમે જ્યારે ગણપતિનું વિસર્જન કરવા આવો ત્યારે એક નાનો પુલ છે, લગભગ હવે દેખાવાનો બંધ થઈ ગયો. આ પુલની ઉપર એક લોખંડની મોટી એંગલ છે અને ખરેખર જોવા જાય તો એવું લાગે કે આ એંગલ પાણીમાં તરતી છે. મતલબમાં આટલું બધું પાણી પૂર્ણા નદીનું ચડી ગયું છે. લગભગ 22.5-23 ફૂટની સપાટી છે હાલ. આપણે છે પૂર્ણા નદીના ઓવરબ્રિજ ઉપર, અને આ ઓવરબ્રિજ ઉપર એટલા માટે પાછી આવવાની ફરજ પડી કારણ કે પોલીસ મિત્ર ઘણા લોકોને સમજાવે છે કે આ બ્રિજ ઉપર ઊભા રહેવાની મનાઈ છે, તમે અહીં ઊભા નહીં રહી શકો, કારણ કે આની એંગલ પણ બહુ નાની છે, હાઇટમાં તકલીફ થઈ શકે તેવું છે. નગરપાલિકાના માણસો સાવચેતી રાખવા માટે છે, પરંતુ પબ્લિક સમજતી નથી. અને જ્યારે પબ્લિક ના સમજે, પબ્લિક ભૂલ કરે, તો પહેલાં પબ્લિકને પણ સમજાવવી જરૂરી બને છે. ને પબ્લિક જ ભૂલ કરે તો પછી સરકાર કેમ ભૂલ ના કરે? પછી તો સરકાર આળસ પણ કરે. એટલે આ પરિસ્થિતિ છે. આગળ જઈએ આપણે, લોકો ઊભા રહી જાય છે તો એ ઊભા રહેતા લોકોને આપણે પૂછીશું કે શું કારણ છે, કારણ કે આ બધા દ્રશ્યો તો તમે હંમેશા ટીવીના સમાચારોમાં જોઈ શકો છો. નવસારીવાળાએ જોવા હોય તો વાસ્તવિકતા પર જોઈ લેવાના. ભાઈ નદી બતાવી દે, થોડાક નદીના દ્રશ્યો બતાવી દે ભાઈ, નદી બતાવો. જોઈ શકો છો બહુ ફોર્સમાં પાણી જાય છે અને જે પાણીનો ફોર્સ છે તે હિસાબે જો કોઈ ડોક્યુ કરવા જઈને પડે ને તો ક્યાં મળે તે ખબર બી નહીં પડે. અને જોઈ શકો છો જ્યાં નજર પડે ત્યાં ખાલી પાણી જ છે, પાણી જ. નીચેનો ઓવારો દેખાતો જ નથી. કૃત્રિમ ઓવારો જે બનાવવામાં આવે ને ગણપતિનો, પેલી સાઈડ કૃત્રિમ ઓવારો બનાવવામાં આવે છે, એ કૃત્રિમ ઓવારો દેખાતો પણ નથી. આ પરિસ્થિતિ થઈ જાય છે. એક ભાઈ તમે સામે જોઈ શકો છો, પેલું પકડીને ઊભેલો છે અને વિડીયો ઉતારે છે. આપણે જઈએ ને ત્યાં એ ભાઈને પૂછીએ કે ભાઈ શું કારણ પડ્યું આટલી બધી તસદી લેવાનું, અને આ તસદી લેવા પાછળ ઊભા રાખો ને એને, એક મિનિટ ઊભા રાખો ભાઈ, અહીંયા આવો. ઓ ભાઈ, ઓ ભાઈ, શું નામ છે તારું?
કેમ?
શું નામ છે તમારું?
કનુભાઈ.
નામ શું?
કનુભાઈ.
અહીંયા કેમ આવ્યા?
આ જોવા માટે.
આ પોલીસ અટકાવે છે, ખબર નથી પડતી?
એટલે અત્યારે જોઈએ અમે.
હા, ના ના, પણ આ વાતાવરણમાં ઊભું રહેવાય?
હાલે જાય અમે તો.
પોલીસના મિત્રો અહીં લોકોને અટકાવી રહ્યા છે, જોઈ શકો છો. અને પાણી તો જુઓ બોસ, કદાચ આવા દ્રશ્યો વારંવાર ના જોવા મળે પૂર્ણા નદીના, જે હાલ તમને જોવા મળી રહ્યા છે. ને સહેલા એટલે લોકો આવતા જતા લોકો પોતાના કેમેરામાં તેને કેદ કરી રહ્યા છે.
તો તમે જોશો આગળ બધા ઊભા છે, કદાચ કેમેરો અને માઇક જોઈને બધા ભાગી જાય, પણ ખરેખર આહલાદાયક દ્રશ્યો આ તમે અમે અમારા કેમેરામાં કેદ કરીને તમને બતાવતા છે. અને જોજો, ઘરે બેસીને જોજો, પણ બહાર નીકળવાની જરૂર નથી. ઉપરવાસમાં વરસાદને કારણે અને તેના કારણે જ્યારે હવે ડ્રેનેજની તકલીફો આવશે અને સમસ્યાઓ આવશે ત્યારે એવું થઈ શકે કે શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી પાણી અને પાણી થઈ જાય. જોકે શરૂઆત તો થઈ જ ચૂકી છે, ઘણી બધી જગ્યાઓ ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે અને સમસ્યાઓ છે. જો આગળ બહુ લગભગ 40-50 લોકો છે જે ઊભા રહીને ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરે છે, ટ્રાફિક ઊભું કરે છે, લોકોને આવવા જવામાં એના માટે તકલીફ થાય છે, પણ કોઈને કંઈ પડી નથી, બસ મજા લેવી છે. એટલો જ જોરમાં પવન છે કે એની હદ નથી. ને આ છત્રી ખોલું તો કદાચ માખી વળી જાય. આપણે પૂછીએ આ લોકોને કેમ આપણે અહીંયા ઊભા છે, શું કામ છે, બરાબર? ક્યાં જાઓ છો ભાઈ?
सूरत।
અહીંયા કેમ ઊભા રહ્યા?
हाँ, बस थोड़ा देखने के लिए पानी।
અહીંયા કેમ ઊભા રહ્યા? देखने के लिए। अगर गिर गए तो पवन कितना है पता चलता है?
यस।
आपका गाड़ी इधर कोई एक्सीडेंट कर देगा, क्या करोगे?
नहीं होगा।
हाँ, इधर पुलिस ना बोल रही है तो पुलिस ना बोल रही है तो आने की क्या जरूरत है?
अभी मैं निकल ही रहा हूँ। नहीं भाई, मैं निकल ही रहा हूँ, बस 2 मिनट का।
आप निकल जाओ પ્લીઝ. ભાઈ શું નામ છે?
ધીરજ.
કેમ ઊભા રહ્યા અહીંયા?
અરે પાણી જોવા માટે.
પાણી જોવામાં પગ બગ લપાઈશો, આ એંગલ કેવી છે જોઈ છે તમે?
હા હા, ચાલો ચાલો.
હે, નુકસાનને પહોંચી વળાય? હિમોય બેન શું કરો છો અહીંયા?
પાણી જોવા આવ્યા.
પાણી જોવામાં તમે નીચે પડ્યા તો
એમ જ ઊભા.
પોલીસ ના પાડે છે, ખબર છે ને? हाँ चाचा क्या कर रहे हो?
कुछ नहीं, पानी भरा गया उसको देख रहा है।
पानी भरने में अंदर गए तो आप कोई निकालेगा इधर से?
नहीं, कोई नहीं निकाले।
हाँ, तो फिर इधर क्यों खड़े हो फिर?
मैं देखने आए थे।
पुलिस ना बोल रही है, पुलिस पागल है क्या? हाँ
देख।
કાકા, ઓ કાકા, આ કોનો છોકરો છે ભાઈ? હે, ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે. માસી, ઓ માસી, આ આટલા આ પવનમાં તમે નીચે પડ્યા, કોણ કોઈ બચાવે? નાની પોયરીને તમે લઈને આવી ગયા. હે, શું નામ ભાઈ તારું? શું નામ?
બોલની બોલની, નામ તો બોલ.
શું નામ ભાઈ?
શોએબ, શોએબ.
ક્યાંથી આવ્યો?
હા, અહીંયા કરિશ્મા ગાર્ડન જોવા.
શું કરવા હારું? પોલીસ ના પાડતી છે, ગાંડી છે, અહીંયા ઊભા નહીં રહેવા એમ.
ભાઈ, અમે ન્યૂઝ જોયું જ નથી ને.
અરે એવું તો ન્યૂઝ જોવો ને, ન્યૂઝ જોવો, અહીંયા આવવાની જરૂર નથી ને પણ. હે, સપોર્ટ કરો સિટીઝનને, સપોર્ટ કરો પ્લીઝ.
હા, એ વાત તમારી.
શું થયું ભાઈ, કેમ ઊભા રહ્યા? કેમ ઊભા રહ્યા ભાઈ?
ભાઈ, કેમ ઊભા રહ્યા અહીંયા?
પાણી જોવા આવેલા.
પાણી જોવા? કોણે કીધું પાણી જોવા આવવા માટે?
કેમ? અમારું ઘર અહીંયા કાશીવાડીમાં છે.
પોલીસ ના પાડે છે, તમને નથી ખબર પડતી?
હા, તો એટલે તો આ બાજુ જઈએ છીએ, જોતા ગયા.
તો પછી અહીંયા ઊભા રહેવાની જરૂર જ નથી ભાઈ.
ક્યાં ઉભા રહ્યા? ચાલતા તો જઈએ.
એવું છે, ચાલ તો ચાલો.
હા.
માસી, પોલીસ અહીંયા ઊભા રહેવા માટે ના પાડે છે, તમારે અહીંયા ઊભા રહેવાનું નથી, બરાબર? બેન, ક્યાંથી આવ્યા બેન?
અમે શાંતાદેવીથી આવી છે.
કેમ અહીંયા કેમ ઊભા છો તમે?
આ જોવા માટે આવી હતી કે એટલે અમે નીચે વિસ્તારમાં.
આ રસ્તા ઉપર ગાડી રહી, કોઈ એક્સિડન્ટ થયું, તમને કોઈને ધક્કો લાગ્યો, તમે નીચે પડ્યા, કોઈ બચાવવાની તાકાત છે આ બેમાંથી કોઈની?
ના ના, ઓકે ઓકે, સોરી.
તો પછી શું કામ ઊભા છો?
નહીં, ખાલી જોવા જ આવેલા.
ના, શું કામ? તમે ટીવી પર ના, આ Vastavikta News ઉપર દેખાશે આખી નદી, તમે જોઈ લેજો.
સોરી
હા ને, પણ બધાને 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 પૂછતો જ આવ્યો છું, બરાબર છે?
સર, તમે મને એકલાને ફોલો કરો છો?
ઓ માસી, ઘરે જાઓ ને, કેસ કરાવવો પડશે તમારા ઉપર. ચાલ સામે જઈએ. જો, એક મિનિટ ભાઈ, એક મિનિટ, એક મિનિટ. કાકા, કેમ ઊભા છો? ના, આ પાછળ તમને ટ્રાફિક દેખાય છે?
ચાલ્યા ચાલ્યા ચાલ્યા.
દેખાય છે
હા, નીકળ નીકળ.
ભાઈ? અહીંયા અહીંયા કેમ ઊભા રહ્યા અહીંયા?
કઈ નહીં, એમ જ આવેલા હતા.
શું કરવા લાઈફને ડેન્જરમાં નાખી યાર બોસ? હે, બીજા બી ઊભા રહી ગયા, વાહ સરસ. પૂછીએ આપણે. શું નામ ભાઈ તમારું?
મારું નામ નિર્મલ મહેતા છે.
અહીંયા ઊભા રહેવાનું એક મજબૂત કારણ કોઈ?
નહીં, કોઈ કારણ નહીં, અમે ગાડી લઈને જઈએ છીએ.
પોલીસ ના પાડે છે, તમને ખબર પડે છે? તો શું કરવા ઊભા રહ્યો?
ખાલી એમ જ હવે જઈએ છીએ, ગાડી બંધ પડી ગઈ છે.
આ કુદરતી આફતમાં આપણે સરકારને મદદ કરવી જોઈએ કે એના માટે પ્રેશર બનવું જોઈએ?
ગાડી બંધ પડી ગઈ છે એટલા માટે ઊભા.
ગાડી અહીંયા એમને એમ બંધ પડી ગઈ, આ પુલ ઉપર જ બંધ પડી ગઈ.
હા, જોની ચાલુ કરે છે, ચાલુ કરે, જઈએ છીએ હવે.
હા, આ કેટલો ટ્રાફિક થાય છે, ઉપર આવી જા ભાઈ, બરાબર? ને લોકો અહીંયા ઊભો રહેવું છે. બીજા બે જણા ઊભા છે, એ લોકોને પૂછીએ આપણે. ચાલુ થઈ ગઈ ને ગાડી? તો પછી યાર, તો આ પરિસ્થિતિ છે અહીંયા. કોશિશ કરી લોકોને સમજે તો જાણું. તમે નહીં આવતા ભાઈ, નહીં આવતા.